ચોમાસાની ઋતુ શરૂ થઈ છે અને સુરત શહેરમાં તાપમાન સાથે રોગચાળો પણ વધતો જઈ રહ્યો છે. ખાસ કરીને શહેરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં રોજબરોજના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવી ચોમાસા દરમિયાન ફેલાતી બીમારીઓના કેસોમાં વધારો થતા તબીબો અને તંત્ર બંનેની ચિંતામાં વધારો થયો છે.
સુરત શહેરમાં વરસાદી મોસમ શરૂ થતાની સાથે જ સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચોમાસામાં થનારા રોગચાળો જેમ કે typhoid, malaria, dengue, viral fever અને પાણીજન્ય બીમારીઓના કેસ વધતા ચાલી રહ્યા છે. હોસ્પિટલના તબીબી તંત્ર દ્વારા મળતી માહિતી મુજબ, છેલ્લા થોડા દિવસોમાં ઓપીડી તેમજ ઇમરજન્સી વિભાગમાં દરરોજ અનેક નવા કેસ નોંધાઈ રહ્યા છે. હકીકતમાં હોસ્પિટલના તત્વો અને તબીબો ઉપરના કામનો ભારણ પણ વધી ગયું છે. સિવિલ હોસ્પિટલના તબીબોનું કહેવું છે કે ચોમાસામાં નમ અને ગંદા વાતાવરણના કારણે મચ્છરોની સંખ્યા વધી જાય છે, જેના કારણે મેલેરિયા અને ડેન્ગ્યુ જેવી બીમારીઓ ઝડપથી ફેલાય છે. સાથે સાથે સફાઈની અછત અને પાણી ભરાવા જેવી સમસ્યાઓના લીધે પણ રોગચાળો વેગ પકડે છે. હોસ્પિટલ દ્વારા જાહેર જનતાને જાગૃત રહેવા અપીલ કરવામાં આવી છે, જેમ કે ઉકાળેલું પાણી પીવું, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, પોતાની જગ્યા સફાઈ રાખવી અને નાના લક્ષણો દેખાતા જ તાત્કાલિક સારવાર લેવી. સુરત સિવિલ હોસ્પિટલમાં હાલના સમયગાળામાં દર્દીઓની સંખ્યા ઝડપથી વધી રહી છે અને ચોમાસા દરમિયાન આરોગ્ય વ્યવસ્થાને વધુ પડકારોનો સામનો કરવાની શક્યતા છે.
હાજી, આપ સૌ જાણો છો તે પ્રમાણે ગયા અઠવાડિયામાં સુરતે ભારે વરસાદ અને પૂર જેવી પરિસ્થિતિ જોઈ હતી, કારણ કે પાણીનો ભરાવો હતો. તે દરમિયાન જ્યારે ભારે વરસાદ અને પાણીનો ભરાવો હતો તે દરમિયાન અમારી પાસે દર્દીઓની સંખ્યા ઓછી હતી, કારણ કે દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચવામાં તકલીફ હતી. પરંતુ હવે ધીમે ધીમે જે રીતે વાતાવરણની પરિસ્થિતિ બદલાઈ રહી છે તે રીતે ધીમે ધીમે નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં દર્દીઓ આવી રહ્યા છે. ખાસ કરીને જો જોઈએ તો જે આપનો પ્રશ્ન છે એને આનુષંગિક જવાબ આપું તો અમારે ત્યાં મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં લગભગ ધીમે ધીમે દર્દીઓની સંખ્યા વધી રહી છે. મેડિસિનમાં લગભગ અમારા ચારસો એક જેવા પેશન્ટો અને પીડિયાટ્રિકમાં સો જેવા પેશન્ટોની ઓપીડી હોય છે. તે પૈકી અમારે ત્યાં લગભગ સો એક એટલે કે પાંચસોથી સાડા પાંચસો પેશન્ટોને જો હું ગણું તો એમાંથી લગભગ સો એક જેવા દર્દીઓ છે કે જેને તાવની બીમારી છે.
વિષમ વાતાવરણ અને સફાઈની અછત વચ્ચે હવે સુરત માટે આરોગ્ય એ મોટી ચિંતાનો વિષય બની ગયો છે. તબીબોની અપીલ છે કે શહેરવાસીઓ સંભાળીને રહે, પાણી ઉકાળીને પીવે, મચ્છરદાની અને રિપેલેન્ટનો ઉપયોગ કરે અને ઝાંખી લક્ષણો દેખાતા તરત જ સારવાર મેળવે. વરસાદી રોગચાળાની સામે જાગૃતિ જ મોટી રક્ષા કવચ છે.